નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. ધોરણ બાર સાયન્સની બોર્ડની પરીક્ષા માટે એક પોઈન્ટ ત્રીસ લાખ જેટલા વિદ્યાર્થીઓના ફોર્મ ભરાઈ ચૂક્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી માર્ચ બે હજાર ચોવીસમાં યોજાનાર ધોરણ બાર સાયન્સની બોર્ડની પરીક્ષાના લેટ ફી સાથે ફોર્મ ભરવાની મુદત મંગળવારે પૂર્ણ થઈ ગઈ છે. આ દરમિયાન રાજ્યમાંથી કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ કરતાં વધુ ફોર્મ ભરાયા હોવાનું જાણવા મળ્યું છે, તો ચોક્કસ આંકડો એક્શન પ્લાનમાં જાહેર કરાશે. ગત વર્ષની સરખામણી આ વખતે ચાર હજાર જેટલા વધુ ફોર્મ ભરાયા હોવાનો અંદાજ છે. ગત માર્ચ બે હજાર ત્રેવીસમાં યોજાયેલ પરીક્ષામાં એક લાખ છવ્વીસ હજાર સાતસો સિત્યોતેર ફોર્મ ભરાયા હતા. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સાયન્સની પરીક્ષા માટે છવ્વીસ ઓક્ટોબરથી ઓનલાઈન ફોર્મ ભરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેની મુદત તારીખ પાંચ ડિસેમ્બરના રોજ પૂર્ણ થઈ ગઈ હતી. રેગ્યુલર ફી સાથે ફોર્મ ભરવાની મુદત પૂર્ણ થયા બાદ જે વિદ્યાર્થીઓ ફોર્મ ભરવાથી વંચિત રહી ગયા હતા, તેઓ માટે કુલ ત્રણ તબક્કામાં મુદત આપવામાં આવી હતી. પ્રથમ તબક્કામાં તારીખ છ ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર સુધી બસો પચાસ લેટ ફી સાથે ફોર્મ સ્વીકારવામાં આવ્યા હતા, તો બીજા તબક્કામાં સોળ ડિસેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી ત્રણસો લેટ ફી સાથે ફોર્મ સ્વીકારાયા હતા અને છેલ્લે એટલે કે ત્રીજા તબક્કામાં છવ્વીસ ડિસેમ્બરના રોજ રૂપિયા ત્રણસો પચાસ લેટ ફી સાથે ફોર્મ સ્વીકારવામાં આવ્યા હતા, જેની મુદત પણ પૂર્ણ થઈ ગઈ છે. એટલે કે મંગળવારે રાત્રે બાર વાગ્યા સુધીમાં ફોર્મ સ્વીકારવાની મુદત હતી.